Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું ગરમીઓમાં ખાવાની મજા આવી જાય એવું ઠંડુ ઠંડુ ટેસ્ટી veg raitu. Raitu તો મોટે ભાગે અલગ અલગ રીતે ઉનાળામાં આપણે બનાવતા જ હોય છે, કારણ કે એને ખાવાની અસલી મજા પણ ગરમીઓમાં જ આવતી હોય છે. તમે આ raitaને મેઇન ડીશમાં સર્વ કરી શકો છો, કાં તો પછી પુલાવ બિરયાની સાથે પણ ખાઈ શકો છો. આ raitu ખાવામાં એટલું ટેસ્ટી લાગે છે કે એકવાર જો તમે ખાશો તો બાકીના બધા જ raita ભૂલી જશો. તો ચલો આ ટેસ્ટી ચટપટું મિક્સ વેજ raitu કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે 1.5 કપ જેટલું મીડિયમ ખાટું દહીં લઈ લઈશું, કારણ કે raitu છે તો દહીં આપણે થોડું ખાટું હશે તો જ એનો સ્વાદ સારો આવશે. દહીં અહીંયા મેં ઠંડુ લીધું છે. હવે આ દહીંને આપણે સરસ વિસ્કરથી ફેંટી લેવાનું છે, જેથી એની અંદર દહીંમાં જે ગાંઠ હોય એ બધી જ ગાંઠ નીકળી જાય અને દહીં આપણું એકદમ સ્મૂધ થઈ જાય. તો અહીંયા દહીંને સરસ મેં 2 મિનિટ સુધી ફેંટી લીધું છે. હવે આપણે એની અંદર 1.5 ટેબલ સ્પૂન જેટલું બારીક કાપેલું ટામેટું ઉમેરીશું. ટામેટાના બિયા કાઢીને પછી સમારવાનું છે. 1.5 ટેબલ સ્પૂન જેટલું બારીક કાપેલું બીટ ઉમેરવાનું છે. 1.5 ટેબલ સ્પૂન જેટલો બારીક કાપેલો કાંદો ઉમેરીશું. કાંદો ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 1.5 ટેબલ સ્પૂન જેટલી બારીક કાપેલી, સોરી, છીણેલી ગાજર ઉમેરીશું. ગાજર અને કાકડી અહીંયા મેં છીણી લીધી છે. 2 ટેબલ સ્પૂન જેટલી આપણે છીણેલી એમાં કાકડી ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલા આપણે એમાં દાડમના દાણા ઉમેરી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલો બારીક સમારેલો આપણે ફુદીનો ઉમેરીશું. ફુદીનાથી raitaનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એની અંદર 1 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. 1 ચમચી જેટલી ફ્રેશ આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે એની અંદર આપણે અડધી ચમચી જેટલું બ્લેક સોલ્ટ એટલે કે સંચળ અને અડધી ચમચી મરીનો પાવડર ઉમેરવાનો છે. સ્વાદ મુજબ આપણે થોડું રેગ્યુલર જે સાદું મીઠું આવે એ પણ ઉમેરી દઈએ. હવે આ બધી જ વસ્તુને સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. બધા જ raitaમાં જે આ મિક્સ વેજ raitu છે મારું ખૂબ જ ફેવરેટ છે, કારણ કે એકદમ વધારે ટેસ્ટી લાગે છે. પણ કોઈ પણ raitu બનાવો એક વાત તમારે ખાસ ધ્યાન રાખવાની છે, દહીં હંમેશા થોડું મીડિયમ ખાટું હોય એવું જ લેવું, કારણ કે મોડા raitaનો સ્વાદ, મોડા દહીંનો સ્વાદ raitaમાં બિલકુલ ખરાબ આવશે. એકદમ વધારે પડતું પણ ખાટું નથી લેવાનું. તો આમાં તમે ચાહો તો એકાદ ચમચી ખાંડ પણ ઉમેરી શકો છો, મેં ખાંડ નથી ઉમેરી. તો આપણું આ raitu ready છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. જો તમારે raitaને વઘારવું હોય તો 1 ચમચી ઘીમાં થોડું જીરું, થોડી હિંગ અને મીઠા લીમડાના પાન એડ કરીને તમે વઘારી પણ શકો છો. નહીં તો આ રીતે વઘાર્યા વગર પણ raitu એકદમ ટેસ્ટી લાગે છે. મેઇન ડીશમાં દાળ ભાત શાક રોટલી સાથે આ raitu એકદમ ટેસ્ટી લાગશે. તો ઉપરથી આપણે થોડા વેજીસથી એને ગાર્નિશ કરી લઈએ. વેજીસમાં અહીંયા થોડી મેં ગાજર, થોડું બીટ અને થોડા દાડમના દાણા લીધા છે. ઉપરથી આપણે થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીને એને ગાર્નિશ કરીશું અને એક લીલા ધાણાની આપણે પાંખડી મૂકી દઈશું. રેસીપી જો પસંદ આવી હોય તો ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત.